તો ગુડ મોર્નિંગ મિત્રો, આપણે પાછા આવી ગયા વ્લોગમાં. અત્યારે હું ઘરે હું, અત્યારે પંપે જવાનું છે મારે. તમે જોઈ શકો છો આ મારું ઘર. આ હે અમારો બ્રુનો. બ્રુનો, આ જેની આખી રાત જાગે, અત્યારે નીંદર કરે. હાલો અત્યારે આપણે થોડુંક ગામમાં કામ હે તો ગામમાં કામ પતાવતા આવી ગયા. તો મિત્રો અત્યારે હું પંપે આવી ગયો હું અને આપણી બધી ગાડીઓ પડી છે અત્યારે કાંટામાં લાઈનમાં. માંડવીનું લોડિંગ ચાલુ છે, તમે જોઈ શકો છો. બધી ગાડી છે. આપણો વર્કશોપ છે આ, આ આપણો કાંટો છે. આ બધી ગાડીઓ અલગ અલગ ઠેકાણે જાય ભરીને, તમે જોઈ શકો છો મિત્રો. નવા આપણી ગેંગ બેઠી, આપણે જઈએ અત્યારે. આ રામ રામ ડાયરાને આપણા હૈદાભાઈ છે, આ રામભાઈ છે, આ અંકિતભાઈ છે, મેહુલભાઈ છે, રોહિતભાઈ છે, અર્જનભાઈ છે.
ડાયરો બધો બેઠો.
તો હૈદાભાઈ શું કહેવા માંગો તમે?
કહેવામાં તો હમણાં બધું ભાઈ આમાં બધું ઠંડી બહુ પડે, બરાબર ને હેરાનગતિ હોય બધી અટાણે ભાઈ. વરસાદ થયો, ખેડૂતનો બધો માલ બગડી ગયો, એ ઝીણા મોટી નુકસાની તો આમાં આવતી હોય.
રામભાઈ તમે શું કહેવા માંગો?
શાંતિ.
તમે બોલો.
ભત્તા ભત્તાને બચાવીએ ભાઈ અટાણે. શિયા.
તો હૈદાભાઈ ગાડીઓ કેમ પડી છે બધી?
ગાડીઓ ના ગાડીમાં એવું હોય કે વાં ભાઈ ગોડાઉન ને ખાલી બધી ભેગી એકારી ન થાય, મજૂર ટુકડી થોડી ઓછી હોય, એ ધીરે ધીરે આથી જાય ને ખાલી થાય પછી ત્યાં વારો આવતો જાય, ત્યાંથી પછી ગાડી લેતા જાય, ત્યાં રોડ ઉપર રાખવી પડે ગાડીઓ.
અંકિતભાઈ કેમ નોખા બેઠા આપણાથી?
એ ઓલા રે ને ભાઈ, ઓલા વાળા ટોલા વાળા માર્કેટમાં હે, બરાબર.
હમણાં ઉતરા. તમે કેમ નહીં ભાઈ અત્યારે અહીંયા આવ્યા?
વ્લોગ ઉતારવા આવ્યા તમારો
આ અમારા શેઠ મેહુલ શેઠ.
મેહુલભાઈ. અત્યારે લાઈટ નથી આવી જાય ભાઈ?
લાઇટમાં થોડુંક તબલ વાળું હે, ત્રણ વાગે આવી જાય લાઇટ.
એવું હે,
ત્રણ વાગે હું સોરી સાડા ચાર વાગે.
ટાટો વાવડો આવે અટાણે અહીંયા,
આપણે એવા આટલું બેઠક બનાવ્યા.
બરોબર છે. તો મિત્રો અત્યારે અમે જઈએ ડમ્પર ખાલી કરવા. આ છે રવિ કાનજી, આ આપણો રોહિત હનો,
જીગુભા રાજકોટ.
આ હે પંકજ. અત્યારે અમે કુતિયાણા બાયપાસમાં ભૂગ્યા મિત્રો.
કાકરી વેરી અમે ગોહા ટુકડાની જઈએ અમે ખાલી કરવા. પંકજભાઈ,
હા ભાઈ, બોલો ને ભાઈ.
પંકજભાઈ, આમ જો આગળ હું જોઉં છું.
તમે જોઈને આ ક્યાં જાય? હે ભાઈ?
રોહિતભાઈ,
હા ભાઈ, અત્યારે હું જો ભાઈ પંકજભાઈ ભેગો બેઠો છું, પંકજભાઈને ડ્રાઇવિંગ શીખવાડું છું.
હા
હમણાં નવો ડ્રાઈવર છે ને આ આપણા ગાડીના શેઠ
હા હા હા.
રવિભાઈ ભારાઈ.
એ એકચ્યુઅલી અત્યારે બિઝી છે.
એક મિનિટમાં,
હું આટાણે
બોલો ભારત બોલો.
મને આટાણે રોહિતભાઈએ ચાન્સ આપ્યો છે કે ભાઈ તમે ગાડી શીખો, હાકો, હું જોઈ લો કેવી હાકે છે, એટલે તમે તમને બીજી ગાડીમાં ચડાવી દઉં. હવે રોહિતભાઈ જો મને અટાણે આપી છે ગાડી, તો હવે અમે હાકીએ છીએ.
હા એક મિનિટ મિત્રો, હું શીખી લઉં.
હવે રોહિતભાઈને પૂછો કે કઈ રીતના હું ગાડી હાકું, હરખી હાકું કે નહીં?
ડ્રાઇવિંગ કમ્પ્લીટ હે ભાઈનો, પંકજભાઈનો, પણ થોડોક આમાં ધ્યાન નથી દેતો બહુ હાંકવામાં.
મિત્રો આપણે ગોહા પૂગી ગયા છે, ખાલી કરીએ ડમ્ફર. એક અહીંયા છે, આપણે રોડ નું કામ રાખેલે ઘેડમાં. જા દે પંકજ, જા દે.
હા હા, બસ બસ.
મામા આપણે ક્યાં પૂગી ગયા?
હા ભાઈ પૂગી ગયા. જો અહીંયા આગળ આપણે ખાલી કરવાની છે ગાડી. પંકજભાઈ આગળ ડમ્પિંગ કરી છે. પંકજભાઈ હા
આ ઉભા રહેજો ભાઈ, ડમ્ફર આપણું ત્રાણું છે અત્યારે.
ખાલી કરવા આવ્યા.
લાઈટ ને મિત્ર,
દુનિયા પ્રેમ છે જીતો મિત્રો, તમે જીતો, દુનિયા પ્રેમ છે જીતો. કાં રોહિત?
પાટી ખોલો મિત્ર, મિત્ર ખોલો.
બોલ
ભડાકા થાય તો જાઓ મિત્રો, ડમ્ફર આપણું ખાલી થાય છે. સોરાણો ઇઠોતેર હો.
બોલે મારી જાન. બસ આ મિત્રો, આ ડમ્ફર વાળાની તો મિત્ર, ભાઈએ ઢગલો તો કરી દીધો, હવે અમારે અહીંથી નીકળવું ક્યાંથી?
હવે રસ્તો બંધ થઈ ગયો, આપણે નીકળવાનું ક્યાંથી હવે? રોહિત એમનો ભરતાને કહી દે, ભરતાને ભરતાને કહી દે, ભરતાને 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 કહી દે.
અન્ના અન્ના બોલે, અન્ના ભરતો મારો બેટો મારો.
કારો કોપ અવાજ કરે પાણા, કારો કોપ.
મિત્રો, તમે વિચારી શકો છો.
ઈ ચોરાણો ઈઠોતેરો ભડાકો થાય તો જાઓ.
ચાલો મિત્રો, તો આપણે ભાગી જઈએ હવે.
આપણું ડમ્પર ખાલી થઈ ગયું હે, ભેગું હતાણું આવે આપણું. હવે આપણે જઈએ પંકજ ઘરે. કા
હવે ઘરે જઈએ છીએ ખાઈ પી.
હવે અમે ઘરે જઈએ, ખાઈ પીને પાછા અમે ભેડી વયા જાવું ડાયરેક્ટ.
હા, ઉઈ જાવ, હું ગઈ હવે જાવ.
ભરવાનું કઈ સવારે?
સવારે સાત વાગે ચાલુ થાય ભરવાનું.
સવારે સાત વાગે લોડિંગ ચાલુ થઈ જાય, સવારે સાત વાગે ડમ્પર જાય ભરવા.
પાછા ભાઈ આ સાઈડ ઉપર પાછા આવી જાવ સવારે. દિવસના બે ફેરા થાય છે.
મેળ આવ્યો તો ત્રણેય થઈ જાય.
હા,
તો આ આપણી ગાડી
ચોરાણું ઇઠોતેર.
રામ ભગવાન નું પોસ્ટર એવા હે,
આમે એક ગાડી આવે છે, ડમ્પર ન હોય તો સારું છે.
ફોર વ્હીલ હે, ફોર વ્હીલ. તો અત્યારે અમે ઘેડમાં હે, ગોહામાં પાણી જ ભર્યું હે, વચમાં રસ્તો છે, બે બાજુ પાણી જ છે નકરું. જોવો આ મિત્રો, અત્યારે રોહિતભાઈ જાય છે મિત્રો. મિત્રો અમે ખાલી કરીને અમે જઈએ અમારા ઓફિસે હવે પંપે રોકડા. અત્યારે અમે રોકડા જઈએ છે પંપે. રોહિત જાય છે મોર મોર.
અમે જઈએ એની પાછળ પાછળ. હવે દસ વીસ કિલોમીટર છે.
એક ફોર વ્હીલ વાળો કઈ નો વાહે વાહે આવે છે, કોણ હોય?
આવી ગયા છે.
મિત્રો હું ઘરે પૂગી ગયો હું અને હવે આ બેને આપણે મોકરા મૂકવાના છે. તો હવે આપણો આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ. મારે જવાનું અમદાવાદ ગાડી લેવા, પછી આપણે મળીએ.